કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પાટણના રાધનપુર ખાતે પહોંચી. યાત્રા બાદ સભા યોજાઈ, જેમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનું નામ લીધા વગર પ્રહાર કર્યો. કિરીટ પટેલે રાધનપુરના લોકોએ એક જ સારું કામ કર્યું તેમ કટાક્ષ કરી જણાવ્યું કે બોલવાવાળા ધારાસભ્યને કાઢ્યા અને નાચવાવાળા ધારાસભ્યને લાવ્યા, હવે ફરી બોલવાવાળાને રાખવાના છે કે નાચવાવાળાને, તેવો સવાલ કર્યો. વધુમાં કિરીટ પટેલે કહ્યું કે વિધાનસભામાં સ્થાનિક પ્રશ્નોની રજૂઆત કરી શકે તેવા મજબૂત ધારાસભ્યની જરૂર છે, માટે આગામી વિધાનસભામાં રઘુભાઈ જેવા મજબૂત નેતા બને તેના માટે નિર્ધાર કરો. સભામાં બેઠેલા લોકો અવાજ કરતા ધારાસભ્ય કિરીટ પટેલે ગુસ્સો થઈ જણાવ્યું કે કોંગ્રેસની પથારી ફેરવવાવાળા આવા છે કે તેમ કહ્યું. યાત્રામાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ જોડાયા.
જો મેં કોઈ વ્યક્તિનું નામ લીધું નથી. મેં રઘુભાઈની વાત કરી છે કે રઘુ રઘુભાઈ દેસાઈ મારી સાથે જ્યારે ધારાસભ્ય હતા ત્યારે મને ચોક્કસ યાદ છે કે એમને વિધાનસભાની અંદર ઘણીવાર પચાસથી વધુ વખતે પ્રશ્નોત્તરીનો સમય હોય, કોઈ બિલનો સમય હોય, ત્યારે રાધનપુરના વિવિધ પ્રશ્નો બાબતે રજૂઆત કરેલી. મીડિયાની અંદર, સરકારની અંદર જ્યારે અધિકારીઓને મળવાનું હોય, મુખ્યમંત્રીને મળવાનું હોય, ત્યારે એમને વારંવાર રાધનપુરના પ્રશ્નો બાબતે રજૂઆત કરેલી હતી. જ્યારે હાલના જે ધારાસભ્ય છે, મેં વિધાનસભાની અંદર એમને બહુ રજૂઆત કરતા જોયા નથી. માત્ર વરઘોડાની અંદર કે ધાર્મિક કે સામાજિક પ્રસંગોની અંદર નાચતા જોયા છે. એટલા માટે મેં વાત કરી છે કે પ્રતિનિધિ તમારો લોકોનો અવાજ બની શકે, લોકોની વાત, વિસ્તારની વાત વિધાનસભાની અંદર રજૂ કરી શકે એવો મજબૂત હોવો જોઈએ. એટલા માટે મેં કહ્યું કે તમારે બોલતા નેતાની જરૂર છે કે નાચતા નેતાની?
વચ્ચે કોઈ કાર્યકર્તાની વાતમાં વિવાદ સર્જાયો તમારા ચાલુ ભાષા.
કોઈ કાર્યકર્તાની વાતમાં કોઈ વિવાદ સર્જાયો નથી. જ્યારે મેં રઘુભાઈની વાત કરી ત્યારે કોંગ્રેસ પાર્ટીની અંદર રહી અને પાર્ટીને નુકસાન કરવાવાળા, ભારતીય જનતા પાર્ટીવાળા સેટિંગવાળા ઘણા બધા કાર્યકરો રાધનપુર હોય કે પાટણ હોય કોંગ્રેસની અંદર છે અને આવા કાર્યકરોને દૂર કરવા જોઈએ. એટલા માટે મેં કહ્યું હતું કે કોંગ્રેસને નુકસાન કરવાવાળા લોકો જાહેર સભાની અંદર કોઈ ધારાસભ્યનું નામ લઈએ અને એમને પેટમાં દુખતું હોય તો લોકોએ સમજવાની જરૂર છે કે શા માટે એમને પેટમાં દુખે છે.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.